ભુજના ગૌરવ સમા ભુજિયા ડુંગરની પાયામાં આવેલું ભૂકંપ સ્મૃતિવન દિવાળી વેકેશન દરમિયાન પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણ બની ગયું છે. રૂપિયા 400 કરોડના ખર્ચે અને 470 એકર વિસ્તારમાં વિકસાવાયેલ આ સ્મારક દેશમાં પ્રથમ અર્થક્વેક મેમોરિયલ પાર્ક તરીકે ઓળખાય છે. યુનેસ્કો માન્યતા પ્રાપ્ત આ સ્મૃતિવનમાં દરરોજ આશરે 5000થી વધુ પ્રવાસીઓ પહોંચે છે. મેનેજર મનોજ પાંડે જણાવે છે કે દિવાળી બાદ પણ ભીડ 4 મહિના સુધી યથાવત રહેશે. અહીં પ્રવાસીઓ museum, simulation gallery, sunset point, sunrise point તથા હરિયાળીથી ભરેલા વનમાં કુદરતી સૌંદર્યનો આનંદ માણે છે. ખાસ કરીને ગેલેરી નંબર 6નું ભૂકંપ અનુભૂતિ કેન્દ્ર પ્રવાસીઓને અવિસ્મરણીય અનુભવ આપે છે. વર્ષ 2001ના મહાભૂકંપમાં જીવ ગુમાવનાર 13,805 લોકોના નામો તકતીઓ પર કંડારાયા છે. Regional science centre, check dam અને નવી સુવિધાઓ સાથેનું આ સ્મૃતિવન માનવતા અને સંવેદનાનું પ્રતિબિંબ બનીને કચ્છના ગૌરવમાં વધારો કરી રહ્યું છે.
હું અમદાવાદથી આવું છું અને મારું નામ હેતલ મણિયાર છે. એકચ્યુઅલી હું મારા ફેમિલી સાથે, અમે પર્ટિક્યુલરલી જૈન છીએ, તો અમે જૈન દેરાસરોને એની વિઝિટ માટે કચ્છ આવ્યા હતા. પણ આવું જ કોઈએ અમને રિકમેન્ડ કર્યું કે ભાઈ, ત્યાં જાઓ છો ને તો તમે સ્મૃતિવન જોવા જજો. પણ સાચું કહું ને તો સ્મૃતિવન જોયા પછી એમ લિટરલી આમ રડવું આવી જાય કે ખરેખર એ લોકોએ આટલું બધું એ વખતે સફર કર્યું હશે કે આપણે તો આ વસ્તુની કલ્પના જ નથી કરી શકતા, કારણ કે આપણે અમદાવાદમાં આટલું ફીલ નથી કર્યું જેટલું એ લોકોએ અહીંયા ફીલ કર્યું છે, કે કેટલા નાના નાના છોકરાઓ કેટલા દિવસો સુધી ભૂખ્યા રહ્યા હશે, તરસ્યા રહ્યા હશે, કે પોતાના મા બાપથી છૂટા પડે, આખા આખા ઘરો સાફ થઈ ગયા છે યાર. કઈ જ કેટલા બધા ફેમિલીઓ આવી રીતે આખા ડિસ્ટ્રોય થઈ ગયા છે, એમના ઘર ડિસ્ટ્રોય થઈ ગયા છે, આખા આખા ગામ જ્યાં જતા રહ્યા છે ને ત્યાં આ વસ્તુની આપણે કલ્પના નહીં કરી શકીએ, કારણ કે એ દર્દ એ લોકોએ મહેસૂસ કર્યું છે. આપણે તો કદાચ એવું કહું ને કે આપણે તો કોઈ સેવા બી એ ટાઈમે નથી આપી, કારણ કે આપણે એ વખતે આપણે આપણી જાતને બચાવવામાં પડ્યા હતા, એટલે આપણે કોઈ એવી સેવા પણ નથી આપી શક્યા. પણ સેલ્યુટ છે કે જે વિશ્વ હિન્દુ પરિષદ કે બીજી જેટલા લોકો હતા ને કે જેમણે સહાય કરી છે ને, ખરેખર એ લોકોને સેલ્યુટ છે કે એમણે આવા ટાઈમમાં આ લોકોને કાટમાળમાંથી બહાર કાઢવું કે ખાવા પીવાનું પૂરું પાડવું, એ સિવાય એ લોકો માટે ટેન્ટ બનાવીને રહેવાની સેવા આપવી. ખરેખર જે લોકો એ ટાઈમે મદદ કરી છે ને એમને તો દિલથી ધન્યવાદ છે કે આપણે આમાંનું કંઈ જ નથી કરી શક્યા. ડેફિનેટલી દિવાળી ટાઈમ છે એટલે રશ વધારે છે, પણ it's okay યાર, મેનેજેબલ છે, એટલી બી આપણને કોઈ એવી તકલીફ નથી પડી. પણ હા, ડેફિનેટલી તમે જો કચ્છ આવો છો ને, તો ગમે ત્યારે સ્મૃતિવનની મુલાકાત તો 100% લેજો જ, કારણ કે જોવાલાયક જે ગવર્મેન્ટ આપણી બનાવ્યું છે ને, કે જોવા જેવું છે. આપણે તો એકવાર ખાલી મુલાકાત લેશો ને તો તમને ફીલ થશે કે ના, કે જે તમે ભૂકંપ નથી જોયો તો એ લોકોનું દર્દ તમે દિલથી મહેસૂસ કરી શકો.
नमस्ते, मैं मनोज पांडे, स्मृति वन म्यूजियम के डायरेक्टर। आज देखा जा रहा है कि कुछ दिनों से अपना दीपावली को लेकर के और नया वर्ष को लेकर के यहाँ पे सैलानियों का, यहाँ पे विजिटर का बहुत सारा भीड़ उमड़ गया है। पर डे के हिसाब से 4 से 4,500, 5,000 तक लोग यहाँ स्मृति वन का विजिट कर रहे हैं। जैसे कि देखा गया है कि यहाँ पे पूरा ये 470 एकड़ में फैला हुआ विशाल एरिया जो है, जिसमें अपने 50 चेक डैम हैं, 6.5 लाख मियावाकी फॉरेस्ट है, एक सन पॉइंट है और संग्रहालय है। तो यहाँ पूरी एरिया का लोग अच्छे से लुत्फ़ उठा रहे हैं और फॉरेस्ट एरिया में अच्छे से घूम रहे हैं, गैलरियों में घूम रहे हैं, संग्रहालय को घूम रहे हैं। इतना भीड़ होने के नाते भी लोग 2-2 घंटा, 3-3 घंटा इंतज़ार करके म्यूज़ियम को देख रहे हैं। और जिस तरीके से इसकी लोकप्रियता आज के समाज में बढ़ी हुई है, यहाँ कच्छ में आने वाले सारे लोग स्मृति वन का बारे में जानते हैं और यहाँ पे आके इसको ज़रूर देखते हैं कि माननीय प्रधानमंत्री जी ने इतना अच्छा जगह बनाया है कि एक भुज का ये सेंटर पॉइंट है। यहीं से कच्छ के हर एक दिशाओं में, चाहे वो वाइट रन जाना हो, धोलावीरा जाना हो, मांडवी जाना हो, माता का मढ़ की तरफ जाना हो, तो लोग यहाँ आके सबसे पहले स्मृति वन संग्रहालय का दौरा करते हैं, यहाँ मज़ा लेते हैं, यहाँ आनंद उठाते हैं। इस संग्रहालय में बहुत सारी सुविधाओं से ओत-प्रोत है, चाहे यहाँ कैफ़े हो, यहाँ रेस्टोरेंट है, यहाँ पे 4000 फोर व्हीलर गाड़ियों की पार्किंग की सुविधा है, सोलार प्लांट है और 6.5 लाख वृक्षों से सजा हुआ एक भुजियो डूंगर लोगों को इतना आकर्षित हो रहा है कि यहाँ का लोग बहुत ही आनंद उठा रहे हैं। माननीय प्रधानमंत्री जी का यह एक स्वप्न परियोजना है जो कि बहुत ही उत्कृष्ट, बहुत ही विचारशील और बहुत ही अच्छा बना है, जिससे लोग यहाँ की कला संस्कृति के बारे में अच्छे से जान रहे हैं और परख रहे हैं।